જય માતાજી મિત્રો, તો નવા બ્લોગમાં બધા જ મિત્રોનું સ્વાગત છે. તો આજે મિત્રો આપણે આવી ગયા છીએ કમળાઈ માતાજીના ડુંગરે અને અડધા ડુંગરે આપણે પહોંચી ગયા છીએ. અને આજે હું તમને લાઈવ જે કમળા હોળી છે પગટાવે છે હું તમને બતાવવાનો છું, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો આપણે ના જઈએ અને તમને બતાવીએ. તો મિત્રો આ તમે જે નિહાળી શકો છો એ છે કમળાઈ માતાજીનો ડુંગર અને ડુંગરની માથે છે કમળાઈ માતાજીનું મંદિર અને ના જ હોળી પગટાવે છે ડુંગરની માથે. તો એ હું તમને બતાવવાનો છું, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે અડધા ડુંગરે આવી ગયા છે. અહીંનું તમને વાતાવરણ કહું ને તો મિત્રો ચારે કોર એકદમ ડુંગરા જેવું જ વાતાવરણ બતાય છે. તો એ તમે જુઓ અત્યારે. ને અહીંયા છે મિત્રો જે આપણે કમળાઈ માતાજીનો ડુંગરો છે, અત્યારે નહીં દેખાતો હોય. ગાડી લઈને આવતા ને પણ ગાડી સડી નહીં, એટલે ગાડી એક વાર મૂકી દીધી ને હવે હાલવાનું ચાલુ કર્યું છે. અહીં તો આગો છે ડુંગરો, જુઓ તમે. આપણે અહીંથી આવ્યા છે, આજે તમે દેખાડો છો ને ત્યાંથી આપણે આવ્યા હતા. આપણે અત્યારે ડુંગરો ચડી ગયા છીએ અને તમે અહીંનું વાતાવરણ જુઓ. અહીં થોડી ઘણી ગાડીઓ આવી છે, બાકી હેઠે પાર્કિંગ કરેલું છે અને પબ્લિક બધું હાલીને જાય છે. અને અહીંયા છે માતાજીનું મંદિર.
આમાં એટલો બધો ઢાળ છે મિત્રો, તોય પણ જોઈ શકો છો અમે અમારી ગાડી ન ચડી પણ આ બોલેરો ચડી ગયો.
આ છે બોલેરો ચડાવ્યો મિત્રો, ઠેઠ માથે બોલેરો ચડાવ્યો, એમાં સેવાનું છે બધું, ગાંઠિયા ને એવું બધું. તો મિત્રો આપણે આવી ગયા છીએ કમળાઈ માતાજીના ડુંગર ઉપર હાવ, અને અહીંયા સાથે સેવાનું કેમ્પ હાલે છે. જોઈ શકો છો આ છે સેવાનું કેમ્પ ને અહીંયા મંદિર છે. કહેવાય છે કે સેવાનું કેમ્પ ચાલુ છે. લચ્છી બધા જ મિત્રોને લચ્છી ફૂલ મિત્રો સેવા કરે છે અને લચ્છી બધાને પાય છે, જોઈ શકો છો. તો મિત્રો આપણે માથે ચડવા અને આપણે માથે જઈને કમળાઈ માતાજીના દર્શન તમને કરાવીએ. અવાજ થોડોક નહીં આવતો હોય એડજસ્ટ કરી લેજો.
તો મિત્રો આપણે અંદર દર્શન કરી લીધા અને આપણે બહાર આવી ગયા છીએ. બહાર અંદર મિત્રો એટલું પબ્લિક હતું એટલે દર્શન માંડ માંડ થાય છે અને આજ ટ્રાફિક એટલું હોય ને એટલે આપણને વિડીયો વિડીયો ઉતારવા ના દે, એટલે તો આપણે તમને બહારથી મંદિરથી તમને દર્શન કરાવી દઉં. અને જે મિત્રો આ હોળી છે ને એ મિત્રો અહીં ડુંગર ઉપર પ્રગટાવવામાં આવે છે. જોઈ શકો છો કે મિત્રો આ મોટો ડુંગર છે અને ડુંગરની માથે જ આ હોળી માતા પ્રગટાવવામાં આવે છે. અત્યારે મિત્રો પબ્લિક જુઓ તમે, ખૂબ માત્રામાં પબ્લિક અહીંયા બધું ભરાઈ ગયું છે. મિત્રો તમે મારી પાછળ જે નિહાળી શકો છો ને એ છે મોટા મોટી હોળી જે પ્રગટાવવામાં આવે છે, અહીંયા પ્રગટાવવામાં આવે છે. પહેલાં આજના દિવસે જે કમળા હોળી હોય તે દિવસે અહીંયા પ્રગટાવવામાં આવે છે અને પછી જે ગામમાં જે પ્રગટાવે એ દેહ હોળીના દિવસે પ્રગટાવવામાં આવે છે. તો આ હું તમને રાઈટનો વ્યૂ પણ બતાવવાનો છું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો તમને બે ત્રણ સિનેમેટિક શોટ બતાવી દઉં. હવે મિત્રો એમ કહેવાય છે કે અહીંયા પબ્લિક ખૂબ માત્રામાં બેસી ગયું છે, એટલે કે ટૂંક જ સમયમાં હવે હોળીની પ્રગટાવવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. મિત્રો એમ કહેવાય છે કે થોડીક જ વારમાં હવે હોળી પ્રગટાવવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે અને એ પણ તમને હું બતાવવાનો છું. જો અત્યારે ટ્રાફિક થઈ ગયું છે ફૂલે ફૂલ. મિત્રો તો મારો અવાજ નહીં આવ્યો હોય તો હોળી મટા પ્રગટાવી દીધા છે અને તમે આખો વિડીયો જોશો તો તમને ખબર પડશે. તો વિડીયો લાસ્ટ સુધી બન્યા રહો, કેમ કે મારો અવાજ સરખો નથી આવેલો ભારે પબ્લિકના કારણે. તો ચાલો આગળ તમે જોતા રહો વિડીયો. આ છે એટલું બધું પબ્લિક. કે જય.
હોળી માતા પકડી ગયા છે, જોઈ શકો છો.
માતાજીના દર્શન કરી રહ્યા છે, માતાજીના મંદિરથી થોડાક દૂર જાય. માતાજી જે કાંઈ પ્રગટી ગયા છે એની નજીકમાં જે ભાઈ ઉભા છે થોડાક દૂર વયા ઓલા. અને માતાજીના મંદિરની અંદર જે દર્શન કરી લીધા એ ઘડીક મંદિરથી આગળ વયા જાય. મંદિરની આગળ લઈ લો બધાને, હવે ઘડીક મંદિરની આગળ લઈ લો ભાઈ, ઘડીક દર્શન બંધ કરાવી દો, દર્શન ઘડીક બંધ કરાવી દો, દર્શન ઘડીક બંધ કરાવી દો ભાઈ, ઘડીક
મિત્રો, પાણી છાંટવામાં આવ્યું છે.
દર્શન ઘડીક બંધ કરાવી દો વાલા. ભાઈ અહીંયા જે કઈ પાણી વાળા ભાઈ છે એની આજુબાજુ બધે આગળ રહ્યો બધા ઘડીક. અહીંયા મારી સામે જે કઈ ઉભા છે પાછળ વહી આવો, મારી પાછળ વહી આવો, મારી પાસે આવી જાઓ ભાઈ. દાનુભાઈ, દાનુભાઈ પાણી પાછળ છાંટો, એટલે થોડીક ધીરજ રાખો.